માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
ગામમાં બધા નામ આપણું મોટું છે અને એક તો પેલા છોકરા વેવાય ને વેવાય બોલાય એક તો ગામમાં આબરૂના વેણ કરી નાખ્યા. એક તો જ્યાં વેવાય ને વેવાઈને ફોન કરી હોય છે બોલાના આવ્યા હતા આબુ બોલાવવા પડે તો આયા બિચારા. અને છોકરો જ કર હમત તો નહીં ને સમજાવવો પડશે. છોકરા ઓયો ઓય ઘરમાં શું કરી છે?
જો હું હવે ઊંઘ્યો તો.
ઊંઘેલો આખી જિંદગી ઊંઘવામાં કાઢ શકું પછી
તાણે હું કરું બીજું?
કોઈ શરમ જેવું છે નહીં તને આમ?
શમ શમ એટલે
હા, આ બધા નાટક હું કરી છે કેવું તું
હું નહીં નાટક કરતો, એ તો તમને લાગે છે એવું.
તાને?
હા,
પણ તારા ઘેરથી બિચારી બધું કામ કરે છે અને તું કીધું ઓમ છે ને તેમ છે, કોમ નહીં કરતી.
હવે તમને ખબર છે એ કરે છે, હું કરું તમને ખબર છે?
કોમ તો એ જ કરે, તું કરી છે. જો તે દાડે કેટલા ભવાડા થયા તું ગામમાં, કારણ કે પબ્લિક જોવા કેટલી ચડી હતી.
એ તો થોય તાણ
તો હાડા બાહડા ફોન કરીને બોલાયા, કેટલી ગામમાં પબ્લિક જોવા ચડી હતી.
જોવું તાણે તાણે એવું કરે તો.
અને એવું ના કરાય તને.
એ તો નહીં કોમ કરતી, એ તો તમને લાગે છે એવું.
એ બધું કામ કરે છે, એ બધું કામ કરે છે, તું જ ખોડે કાઢી છે તાને.
હવે તમારા આગળ જ કરે છે. હું ખોળો કાઢું છું.
આ હું કરનારો સફર પેલા જો આપણે છે ને એવું એ ઝઘડા બગડા અમે ના કરવાના હોય ખબર. જો આપણે મળી એમથી રહેવાનું હોય બે જણમાં, એકબીજાને ટેકો કરાવવો પડે કોમમાં બધા.
કરું છું હું જ કોમ, હું જ કરું છું, એ તો કરતી જ નહીં
પણ અમુક કોમ આપણે કરાવવું પડે
કે હું જ કરું છું. એને અમુક મને કરાવવું પડે ઉપરથી.
તાને. હા, બે જણ એકબીજાને કોમ કરાવો તો કેવું કોમ ના થાય. તમે તો લડવા મળી ઊંચા નહીં આવતા, કોમ નહીં કરતો, ઓમ નહીં કરતો તાને.
હવે હું જ કરું, તમે જો ચાલી નો.
જે સમજા કોઈ હુજર પડતી નહીં ને કશું તાને.
હું છે બાપા, તમે એવાના વાદે ખોટી માથાકૂટ મેલો કે આખો દાડો બાપા.
જો કે પણ એને કોઈ હુજર પડતી નહીં તાને.
પણ આમાં ઈવન જાજો બુધવારો હોય તો આટલું બધું થાય?
એને
મારા બાપા ઈવન બોલાવવા પડે. મારા ઉપરથી મારા મા બાપ આગળ ઊંધું ગાલાય વખત આવ્યું છે. આ બીજું ઘર કર્યું તો હક ના બારે મી તો બોલો હું કરવાનું બાપા.
તાને પણ એને લગન બુધવારો જ નહીં, એ હુજ પડતી નહીં કે તાને મળી એમની કોમ કરવું પડે ભેગો થઈને બેવાનું તાને.
પણ હમુરદું છે ખોવાઈ ગયું છે મારું, એમ કેવું છે ચમ હમુરદું ખોવાઈ ગયું? ઈવન હૈયાની લગી રે ઉઘર જ નહીં. કોક બધું આપણને શીખવાડે, આપણા સંસારનું તો આપણે સંભાળવું પડે. અને બીજી બે બે વખત આપણે પરણ્યા હોઈએ ને તો ભાઈ આપણામાં એટલું તો હોવું જોઈએ કે આપણે પારકા ઘરની કોક લાયા હોય ને તો એને પાર પાડીએ પછી.
એ વાત હાચી, પણ આ કોઈ સમજતો તો અને સમજે ને સમજે એટલું સમજાવવાનો કોઈ પેલું એ જ નહીં વાને તો ને કોઈ સમજાલા પેલો આમ મગજ ચીકા કૂતરા ખાઈ ગયા તો કોઈ નહીં.
બાપા હું જબ્બર થાકી જઈશું, હું ખોટું નહીં બોલતી બાપા, બે હાથ ઘસી જઈશું, બોલો હું કરશું કયો.
હવે કોઈ હું જ સમજાય તો છે વળી.
તાને અમે તેના શા ધ્વજા કર્યા હતા તાર બાપા બાપા બધા છે બોલાવીને આવતા હતા.
કરે તાક તાણ. અને મારા કાકા ને બાકા બધો વચ્ચે મારું ઊંધું ગાળમાં ઈવણ હું કે છોડીને બીજું ઘર કર્યું ને તો મારે છોડીને હક ના આવે, ઉપરથી માઈ તાર જીવતે જીવ મરી જાય ને એવું થઈને ઊભું રહ્યું છે.
તાને
બોલો
તાણ એ દાડા અમે કેવું બગડ્યા હતા કે મારા છોડીને લઈ જવી છે ને લઈ જ જાય, એક જ હાથ પકડીને બેલે તો વળી સારું હતું, તે મારું મન રાખ્યું તે વળી મેલીને જ્યાં ના કઈ એને કોઈ ગહળ ખબર દેખાડા ખબર પડતી નહીં એમના એ ઉર ધૂર બોલી જ નાખે શીખર મોઢામાં જે નાખે.
તાણે તો તમારા હોમું જોઈને મારા બાપા મેકીને જ્યાં બાપા.
હા એટલે જ કહેતા ને આને કોઈ પેલી એ જ નહીં.
તાણ શું કરવાનું, થાચી ગયો છીએ પણ હવે કરી રે બધું મારા કર્મે જે લખ્યું.
આયા
હું બખાડા કરો છો એમનામ તમે, અને તું એવું યોન વાદે હું એ કરો છો તાણ
એ એના આટલો પકડ્યું આમાં
જો બાપા તમે કયો છો ને કે બાયડીના એમ કહીશ કે નો વખ જો
હો
ખોડે જ કાઢી દે પણ એ બસારી ઊભી રહી ને તારે જ્યાં ગોધા ઘાલવાના આવી દે
આ તો તમે બશારી બશારી કરવા નહીં બશારી
તાણ તમે તો
તાને
તાણ
ઓછા લાકડે બરો એવા નહીં, તમે હા ખાવ લગી
કોમ બોમ કરવું છે અને મારા પાણ કરાવવું છે, પછી તમારા પાણ કેવું બોલો છો ભાઈ?
આ બધું કામ તો એ જ કરે તને તું કરે છે
તાણ હું જ કરું છું કે
શી ખબર ઊંધા પડી જતા હોય એમ કરું છું બાપા.
ત્યાં કોઈ સાર ઉપાય નહીં આવતી હતી, સોને પડે છે વાહન એ કહે છે તો તું શું કરી છે?
વેલા વેલા અંધારા અંધારા સોણ હું ભરું, તમને ખબર ને?
હવે તું ભરતો તું તો સોર ભાઈ ઊંધો પડી ગયો હે ને.
તાણ આ તો પડી રહેશે, હા તે ઉઠે છે.
તાને જતી હરાતે એવું એ જતી તું 8 વાગે ને બજારી 5 વાગે ઉઠીને સોનનું બોન ભરીને બધું કમ્પ્લીટ કરે છે.
તો મને ખબર ના તમે બખાડા કરશો ને એમનેમ ઓના
તાને
બાપા પૈ રી આવક ના આવે તમે કહેજો બાપા શું કરવાનું કયો.
વાદે.
હું તો જતી રહું
તાણ
આવા ને ઓ ને જ થઈ હતી
મારા બાપા નીકળ,
હારે હેડો મારી ચલો,
હું જતી રહી બાપા મારા બાપા નીકળ હું કહી દઉં.
તાને
હું આનો જોર આવે છે.
એને બોલ બોલ કરે લે. જો બે જણા છે ને કોમ કરો, એકબીજાને ટેકો કરાવો ને તો કોમ થાય.
તાણ
જો કોઈ લડવામાં કોઈ હા તે એક તે બે જણા મળી હંપીને કામ કરવાનું હોય.
કોમ હું કરું છું, ઓને ક્યાંક ટેકો કરાવો. ઓહો
પણ બાપા હા હેડો બે હાથ જોડું હેડો હેડો
ક્યાં જવાનું?
જાઓ હેતરમાં તા હેતરમાં તો
ખેતરમાં જો, હા હેડો ખેતરમાં.
લઈ લે દાંતે.
હા
દાંતેર તમે લેતા હું ચાર્યું લાવું.
હા હું છે જો
દાંતેરું પકડાનું કીધું તને, કોઈ નહીં કીધું તને સારું પાડી લે. તમે દાંતેરું નહીં લેતો એટલું. જો અમે બે મને હાસું જૂઠું કોણ તમે હાલ ખબર પડશે તો પણ શેરી શેરી દઉં અમે હાસું કોણ છે, અમે કોણ કોણ નહીં કરે કોણ નહીં કરે છે એમાં હાલ ખબર પડી છે. શેરી શેરી દઉં અઠો અઠો જોતો જોતો દઉં શેરી શું થઈ જોઈ છે શેરી શેરી તો ખબર પડી તમે હાલ આમાં.
આ તમારા દખ બધું થાય ખડા બપોરે મારે ખેતરમાં આવવું પડે.
એ તો વાટવી પડે જાણે.
વાઢવી નહીં તો મને વધારે બોલાવશો નહીં, હું તમને કહી દઉં.
તાર તો તારે જ વાટવી પડશે આજ તો,
અને હું નહીં વાઢું તો હું નહીં વાઢું, તમારાથી થાય ને કરી લેજો.
તારે જ વાટવી પડશે.
આ ઘેર લઈને નહીં જાય ને તો બાપાને હલાડા કરું હારાન ખોટા પછી હાકો બાપાને તમને ધોકા ના ખવડાવું તો મને કયો.
હારું જો
બાપો મારા કોરી શું અમે.
ખબરો છો? ફોન લાવજો, બાપાને ફોન કરું. કાલનો ફોન નહીં કર્યો હમુરદો.
નહીં ફોન કરો, મિલકી ચાલ હવે.
લાવો કે તમારા બાપુ હોય કોણ છે એટલે મારે મારા બાપાને ફોન જ નહીં કરવાનો તમારા મનમાં.
તાણ તું સારો વાઢવાન કર.
લાવ
લે નહીં લે,
લ્યો, વાઢી દે. હું હાલ ફોન કરીને હાલું.
તું વાડ, હું બે આવું છું કણ.
વાઢો હાલ. વાઢવાનું કે નહીં વાઢવાનું? વાઢવું કે નહીં વાઢવું કયો? નક હું બાપાને ઘેર જઈને હલાળા કરે કહી દઉં.
હાર તું ફોન કરીને જલ્દી મને ફોન પાછો આપ. આ દાંતેડું એક જ લાવી છે
દાંતેડું તો એક જ લાવી શકતા.
અને તારો લે.
મને તો હાથમાં ચપ્પુ વાગ્યું, આ દુખાય બહુ. હાથમાં લોહી આવ્યું તું રાતી તો. આ બધી લાયમ ના લાયમ મને દાંત આપેલું ચપ્પુ પહેર્યું તું તે મેં દાંતેરું નતું પકડાતું. મેં કીધું તમારો એકલો લઈ લઉં દાંતેરું, તમે વાઢી દેજો.
આ તો બધો બોનો મને ખબર પડે બધી.
હા ના બોનો શું બધો.
તો ના હરી જોર આવે છે મો,
આમાં તો કોઈ જોર નહીં આવતું તમારે પઠમ. તમને જોર આવે છે, તમને તપસ.
મને ખબર કે
અમને એવું કોઈ નહીં. અમે તમે ઘણી મજૂરી કરી છે.
એ બધું ફોન ફેદવા માટે લીધો છે. એ બાપાને ફોન નહીં કરવાનો હોય. આ વાર્તા જોર આવે એટલે કે ચપ્પુ વાગ્યું છે.
ફોટા આમાં હારા આવે તમારા સ્નેપચેટમાં. ખબર્યું?
બધું આવે એ તો ફોનમાં તો
આ સ્નેપચેટમાં ફોટા હારા આવું કહું. ફિલ્ટર બિલ્ટર લગાવીએ તો અસલ હુઈ નાથી અસલ રૂપાળી લાગુ.
જોર લાગે.
તા
ઓવા
જોએ લે, આમ હાથ કરજો, આમ કરે.
તો પાવ બાપાન
તમે મને હું સમજો હતા? હું એવી ગોડી છું કે તમારો વીડિયો બનાવી રાખે.
કારણ આ કોમ કરતા તને જોર આવે છે ને, મજ આ બધું નાટક કરીશ તું
વધારે માથાકૂટ ના કરો હો, હારા નહીં લાગતા પછી બહુ.
જાણે. અને તું હારી લાગી તને
હું તો અસલ લાગુ છું, તમારે જેવું નહીં. હા, હું વળી આખો દાર લપ જલ્યું હોય તો મેલવાનું જ નહીં.
કોમ બોમ કઈ કરવું છે નહીં.
પછી બાપાને કહી દે, યાદ રાખજો.
એ તો એક દાડો જોયું બાપો તાણે
જોઈશ બાપાએ તો બધું એ તાણ
કે કોણ કોમ કરે છે, જોર કને આવે છે ઈવન ખબર પડશે પછી તો.
જોર તમને આવે, આપણને જોર નહીં આવતું. મને હાથમાં વાગ્યું છે ને હું તો અસલ કામ કરું છું.
અને રોજ હું વાઢી દઉં છું ને,
એટલે વીડિયો બનાવ દે હેડો મને.
આ ફોન જ બધું ડખો કરાવે છે. મેં કે લે વાઢ
જીવ લેશો તાણા આમ હમ હક આવશે કુ તમને?
જીવો એક દાડો લઈ જ લઉં તું જોતા કોકડી દબાઈને પટાઈ દેવી છે.
હા, આ બધું રેકોર્ડિંગ થઈ ગયું. હવે બાપાને બતાય કે બાપા જો હોભળો. હું કીધું કે એક દાડ તાર જીવ લઈ લે ને તને ઘોઘડી દબાઈને મહી નાખું. હવે બધી આ રેકોર્ડિંગ થયું, યાદ રાખજો બધું.
તો કહો હા હારીને કોમ કરતા જોર આવે છે એટલે હું કહું તાણે કોમ કરવું છે નહીં.
શી ખબર છે હકવારો નહીં. આ બે ત્રણ વખત પૈણા તો હજી ખબર નહીં પડતી. પછી ઓઢા કૂટાઈ ખાહો.
તને ખબર નહીં પડતી તને તું હેરાન થઈને આવી છે ત્યો બીજા હતી તે તને નહીં ખબર પડી આપણો શાંતિથી રહી હે.
તે હાર ઊંધું ગાલીને વાઢવાનું ચાલુ કરો.
કારણ તું આખો દાડો એ ફોનમાં વીડિયો બનાવી બનાવી કરી છે, ખોટા પાડશી આવી અહીં.
બાપુ આવું હુકું બાપુ જ લાગ્યું. ઓવા, કોક પ્લાન કરવું પડશે. લ્યો, લાવ હું વાઢું એડો.
તાની વાટતી હોય તો લે
વાઢતી હતી જ ના, મને તો કોઈ જોર નહીં આવતું. પકડો તમારો ફોન.
લે વાઢ હવે.
હાય બાપા હાય,
કેટલા ફોટા પાડી નાખે. હવે મને જોવા દે શાંતિથી.
આ ગરમી ચેવી પડે છે નહીં
પળ જ કતાણું
ઠેસરો પેલાની તો પેલે ભાઈ બાયરી બેઠા, બાયરી બેઠા સાર વાટે છે, એ શાંતિ થવા હેઠા બેસી રહ્યા છે, પાછી કશું કરતી નહીં ને ઓમ છે ને તેમ છે કે મને બતાવે સર. પણ આ તો આ રૂબરૂ આજ તો જોયું, રૂબરૂ જોયું આજ તો કે વહુ સાર વાટે છે ને અરે હેઠે સોટી રહ્યા છે. પેલા વહુના વખ કાઢી કે કશું કરતી નહીં કે ભાડો લે આવો સાઈ જવા દે મને.
બાપા?
હા.
હા, કોઈ કોમ હતું? ચમ આયા હતી તમે ઘેર હતા?
ના, એમને નહીં આવે હું આજ તો ઘરનું બધું કે ને બધું એમને પડી મેલી શેરી શેરી એમને નહીં આવે તમારા.
ચમ આયા તા?
કોઈ કોમ હતું બાપા?
હા, કોમ તો મોટું જ હતું એટલે તો આવે, પણ શેરી શેરી હેડી ના ટોટિયા તોડીને
હા,
ઓ તું બધું પટી ગયું છે હેતરમાં તો.
એવું હોય તો ફોન કોકના જોડે કરાયો હોય.
ઓય પડતી નહીં, પણ ઓય પડતું નહીં ને હું
આ વઢાઈ જઈ સાર તો.
સાર તો વધે જઈ છે. પણ હું કહેતો હતો એમને નતો આવ્યો હું શેરી શેરી મારો હાથ પર તું રોજ કહેતો, શું કહેતો હવે બેટા રહ્યો
હા બાપા, કઈ આ હેરી મને આખો દાર કોમ કરાવવા નહીં તો આખો દાર ક્ષેત્રમાં જઈને બેહરન, ઘેરે કોમ કરાવન, ક્ષેત્રમાં કરાવન. તમે બાપાને એવું કીધું તું?
આ તો મેં વાઢ્યું છે
શું કીધું?
આ તું વાંચતો તો હાલ હું હાલ રૂબરૂ જોતો જોતો આવ્યો છું.
તાણી. એ તો હાલ બે હિસ્સા તો તાણી.
આવું જુઠ્ઠું બોલશો ને, શરમ કરો લગી રે, શરમ જેવું છે નહીં.
બહુ રૂબરૂ જોઈ છે તમે હેઠળ ફોન લઈ બેસી રહ્યા હતા, હવે પેલા સાર વાટે છે.
મો વાઢી તમને ખબર નહીં, મો વાઢી તો હાલ બે છે, થોડું જ વાઢી છે ને તો.
કેટલું વાઢ્યું બધું મેં વાઢ્યું. આયા મોટા બાપા, તમે તમારી નજરે જોયું શક?
મારી નજરે જોયું કે તમે સોટી ગયા છો ને આ જો તમે કશું કરતા ખાલી ખોટો એને વખ કાઢો તમે.
હવે હું બે આવ્યો તાણે તમે આયા એટલે તમે જોયું છે. વેલા તો હું
પણ મને
આવું ખોટું બોલે
વાઢ્યું છે. તું તો બોલે ને કે મેલ્યો હમણાં હાલ
શું ખબર
બાપા. જુઓ બાપા,
એના મારે ખબર પડે નહીં
એને નહીં વાઢ્યું, તમને ખબર છે?
બાપા મી
ભાઈ. એને વાઢ્યું છે કમ્પ્લેટ હું જોઈ રહ્યો છું કે અંદર જોતો નતો તો આજે જોઈ રહ્યો તો ભોળે કે કોણ વાઢે ને કોણ નહીં વાટતું. પણ તમે તો સાહેબની જેમ બેસી રહ્યા તો પેલો લા સાહેબ પોતે
તાનની હારે જોતી હતી ફોન, ફોટા બોટા પાડતી હતી.
કેટલી ફોટા પાડતી હોય.
અને આ તો મો હાલ બે આવ્યો હાલ જ
ફોટો મારો એક કે હોય ને તો કહેજો બાપા, જોઈ લે ફોનમાં.
અંતાડી દે છે તો
હમા હંતાડ્યા
એ કોકમાં અંતાડી દે છે.
અલે એમાં હું ફોન બોનો આવે તો કબડ બબડ આવે તો ફોનમાં મને હંતાર દે.
કબાટ આવે મોય
શી ખબર?
હા
એ મો અંતાડી દે કોક મારે.
તાની અરે વાક તારા જ છે, તું ગમે તે કહેતો હોય પણ છે ને વાક તમારા જ છે.
બાપા શું કરો?
તાણે
અલે તમે
હોળી નાખી દો. મારવા તો ધોકો લઈને મારે ખાલી ઓમ ઓમ ના કરાય.
તું એવું ખવાળી છે એક તો તાણી
નાટક ના કરતા, બોલતી નહીં એટલે. બાપા તમે મારો કાઢો તો પૂછી જો કે તમે તમારા નજરે નહીં જોયું?
નહીં, આ તો શોર કોમ કરતી.
મેં મારી નજરે જોઈ છે, પણ તું એમ કહેતો હતો કે એ કશું કરતી નહીં, આ તો હું રૂબરૂ જોઈ છે. એટલે છે ને
હા રેડો, હો હો જોઈએ રેડો.
ફોન કરીને હું કહી દઉં, જો તમને કહી દઉં.
ના ના વાંધો નહીં બોલ.
પણ અરે તમને કે મારા બાપાને ફોન કરવો છે કે તમે હું ના વાદે મને મેર મેર કરો છો તાણે રોજના રોજ.
અને આજે ઓમ લે પણ તારનો તું એમ કહેતો હતો તો એને વાક કાઢ્યો ને વાક તો બધા તારા જ છે,
અલે
બધા ઓના ઓક લગીરે પેટ પોણી નહીં
તારા જ વાક છે. ઓમ પર હા
તારો દખીન મારો બધું આમ
પડવા દે, બધા બોલતા જ નહીં.
એના
મન તો
માર ખાઈ પડે છે તાણી.
હું હાથ લાંબા કરે છે અને આ દિયોર વાક
મારે તો બોલવાનું જ નહીં.
વાઢો
તમારા છે. તાને
પડે જ હું
આવશે તો ઉપાડી ના જો
ઓમ ઓમ તારા છે ને એના વાક કાઢે છે. આ તો મેં રૂબરૂ
મારી હારી તારા દખી માર ખાઈ પડે છે
બધો બધા નાટકની ખબર પડે.
ઓમાય ઓમાય એ હું કાંઈ ફુવા ગાલી છે
તાણી.
બાબા તમે જોયું ને હું ચાર લેતી હતી કે નથી લેતી?
ઓમ હાલ જ રે હાલ વાઢવા માંડી હતી.
કમ્પ્લેટ એ સાલ લેતા ને તમે બેસી રહ્યા ને કીધું હું સાલ લઉં છું ને હું બધું કરું છું કોમ.
તમે ઉપાડીને આવજે તું આય હવે ઉપાડી
હો
હું આની ઉપાડે તમારા કર્મે કૂટો તો બાપા ઈવોને જ ઉપરાવો.
તાણ.
આ ઉપર અમુક તું ઉપર
અલે
ઉપાડો ઉપાડો
આ તો મારી હાડી જેવી છે.
ઉપર લઈ જાય ઘેર લઈ જાઓ ઉપાડી ઘેર.
બાપા, ઉપરાવો બાપા.
તાને
હા તો પાછી ઓઢીન
છોકરો બાપા હું લેવા હસું કે હજુ મારા હક હતી હું હસું?
એ તો હું કામ હોવા તાને તાને તાર ઉપર હેઠ આ તું ઉપર હું જોઈ રહ્યો તું ઉપર
હું ઉપાડ લઉં. ચલો રોજ હું જ ઉપાડી લાવું છું ને આજે હું ઉપાડે વળી હું તાણ.
જુઠ્ઠું કોમ બોલો? ઘેર કાંઈ કોમ નહીં કરતી, કોમ નહીં કરતી.
તાને આટલે મેં રૂબરૂ જોઈ છે. એમને શેરી શેરી નતો આવ્યો ઘેરથી.
બાપા તમે શેરચી રહ્યા ને તમને દૂધનું દૂધ ને પોણી નું પોણી થઈ ગયું કે ના થઈ ગયું બાપા?
હો હો કેરોસીન થઈ ગયું, ગોળા થઈ ગયું, બધું થઈ ગયું.
તાને આ તો ફોન લઈને બેસી હતી.
હા પેલી લઈ લે
એ બાપાને બધી ખબર જ છે. આપણે પંચાયત નહીં કૂટવી. પેલું દાંતેડું કોણ લેવા આવશે?
બસ આ તો પકડી લે હાલ.
મોય મેકી દો કે પણ
ઉપાડો. હા પેલી સારો બોતતા આવડતી નહીં, તમે શું સાલ લે?
તું તો હાખા મને માર ખવડાવી છે
ઓ બેટ આગળ એક સોનું મને ઘેર હેડો.
તાણું.
બાપા આ તો નહીં હવે ખબર પડી ને. અને ઘરવાળાના ડબ્બામાં કઈ રીતે રાખવાનો ને આ રીતે શીખવાનો છે. જબરજસ્ત પ્લાન વાપરે ને મીએ બકરી ડબ્બામાં પુરાઈ જઈ હવે, એટલે ઓમ કો ઓમ તો જઈએ જ નહીં. બધી બાજુ હાચવીને ચોફેરે આમ નજર રાખીને પછી પ્લાન યુઝ કરવાનો. જો પ્લાન સક્સેસફુલ થઈ ગયો ને આમ, અને અમારા આ વિડીયોનો ત્રીજો ભાગ આવશે, તો દરેક મિત્રોને મારી વિનંતી છે કે અમારો આ વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોની અંદર બહુ બધી લાઈકો કરજો. જય માતાજી.